નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અખાત્રીજ સોનામાં ધરખમ વધારો છતાં પણ ઇન્વેસ્ટમેન્ટ માટે ઓલ ટાઈમ ફેવરિટ. અખાત્રીજ નિમિત્તે Vadodara ના જ્વેલરીની દુકાનમાં સોનું અને સોનાના દાગીના ખરીદવા માટે ગ્રાહકોનો ઘસારો જોવા મળ્યો. સોનું 1 લાખને પાર જતા લોકોમાં હજી પણ સોનું ખરીદવાનો ઉત્સાહ ઓછો થયો નથી, ત્યારે અખાત્રીજ નિમિત્તે સોનું ખરીદવાની પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આખું પુણ્ય પ્રાપ્ત કરવા તેમજ સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે તેવા હેતુ સાથે લોકો અખાત્રીજના દિવસે સોનું ખરીદતા આવ્યા છે. ત્યારે સોનું 1 લાખની સપાટીએ પાર કરવા છતાં લોકોમાં સોનું ખરીદવાનો ક્રેઝ યથાવત જોવા મળી રહ્યો છે. સોનાની સાથે દાગીના પણ તેટલું જ પ્રાધાન્ય આપીને ઇન્વેસ્ટમેન્ટના ભાગરૂપે સોનું ખરીદવાની પ્રથા જાળવી રાખવામાં આવી છે. Vadodara ના દાંડિયા બજાર વિસ્તારના પ્રખ્યાત જ્વેલરી શોરૂમ સારા ગણદેવીકર જ્વેલર્સમાં સોનું ખરીદવા ગ્રાહકોનો ધરખમ ઘસારો જોવા મળી રહ્યો છે. એક વર્ષમાં સોનામાં 30%નો વધારો. ઊંચા ભાવને કારણે ગ્રાહકો 22 કેરેટ સોના તરફ વળ્યા, જ્યારે સ્ટડેડ જ્વેલરી, કુદરતી હીરા અને રત્નના દાગીના પ્રત્યે પણ લોકોમાં આકર્ષણ જોવા મળ્યું છે. મુખ્યત્વે વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓ અને સતત ફુગાવાના દબાણોને કારણે સોનાની કિંમત પ્રથમ વખત 10 ગ્રામ માટે રૂપિયા 1 લાખને પાર કરી ગઈ હતી. આ ઉછાળાને કારણે ગત વર્ષની અક્ષય તૃતીયા 2024ની સરખામણીમાં સોનાના ભાવમાં 30%નો વધારો થયો છે.